નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં ફાયર સેફટી મામલે કોમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ કરવાની કામગીરી યથાવત રહી છે. આજે કૃષ્ણવિલા કોમ્પ્લેક્સમાં સીલ મારવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા શહેરની આનંદ વાટિકા હોસ્પિટલની સામે આવેલ કૃષ્ણવિલા કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગની ટીમ દ્વારા આ બિલ્ડિંગમાં આવેલ દુકાન તેમજ ઓફિસોને સીલ કરવામાં આવી હતી. આ ઉપરાંત અન્ય સ્થળોએ પણ ફાયર સેફટી સિસ્ટમ મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.